તો કેમ છો ટ્રેડર મિત્રો? આશા છે કે તમારું જે લાસ્ટ વીક છે એ સારું એવું ગયું હશે. લાસ્ટ વીક આપણે એક પણ ટ્રેડ લીધો ન હતો. કેમ? કારણ કે લાસ્ટ વીક તમે જોયું હશે કે જે ઇવેન્ટ કેલેન્ડર છે એમાં રેડ ફોલ્ડર ન્યૂઝ ઘણી બધી, અને જે ફ્રાઈડે હતો એ મંથનો ફર્સ્ટ ફ્રાઈડે હતો. તમને ખબર જ છે કે ઓગસ્ટ મંથ ચાલુ થતો છે અને આ મંથમાં જે લાસ્ટ ફ્રાઈડે હોય, ફ્રાઈડે એનએફપી હોય, એનએફપીના કારણે શું કે આખું વીક માર્કેટ રેન્જમાં હોય અને જે ફ્રાઈડે હોય ત્યારે મૂવ આપે. તો જે પહેલું વીક છે મંથ, એમાં માર્કેટથી દૂર રહેવામાં જ ભલાઈ છે. કેમ? કારણ કે એના લીધે આપણને અનનેસેસરી લોસનો સામનો કરવો પડે. તો આશા છે કે તમારું જે લાસ્ટ વીક છે એમાં તમે ટ્રેડ લીધા હશે અને તમને સારું એવું પ્રોફિટ થયું હશે, અને પ્રોફિટની જગ્યાએ જો તમારો લોસ થયો હશે તો એમાંથી તમે શીખ્યું હશે ઘણું બધું. તો આ વીકમાં આપણે આજના વિડીયોમાં આપણે લિક્વિડિટીના કોન્સેપ્ટ આપણે આપણા જે પ્રીવિયસ વિડીયો છે એમાં ઘણા બધા કોન્સેપ્ટ આપણે જોઈ ગયા છે, પરંતુ જે પ્રેક્ટિકલી જે અત્યારે ગોલ્ડ જેવી રીતે મૂવ કરતું છે તો એમાં ઘણી બધી લિક્વિડિટીના ટાઈપ આપણે સમજી શકીએ તેવી પ્રોજેક્ટ. તો મેં જ્યારે ચાર્ટમાં બેક ટેસ્ટિંગ કરતો હતો ત્યારે મને કેટલીક વસ્તુઓ કે જે મેં તમને સરળતાથી સમજાવી શકું એ મેં નોંધી. તો આજના વિડીયોમાં આપણે એ જ જોવાના છે. તો જેવું કે તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે અહીંયા મેં જે આપણે જેવી રીતે સ્ટ્રક્ચરને માર્ક કરતા હોઈએ છીએ, તમને ખબર છે કે આપણે વિધાઉટ ઇન્ડિકેટર કે કોઈપણનો ઉપયોગ કર્યા વગર ફક્ત પ્રાઇસ એક્શન સ્ટ્રક્ચરનો ઉપયોગ કરીને સપ્લાય ડિમાન્ડને ટ્રેડ કરતા છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં ડેલીની ટાઈમ ફ્રેમ ગોલ્ડની ને માર્ક કર્યું છે અને તમને ખબર જ છે કે કેટલા ટાઈમથી અરાઉન્ડ મે એપ્રિલના મિડ એપ્રિલથી ગોલ્ડ આ એક રેન્જમાં મૂવ કરતું છે. એ પુલબેક આપેલો છે, સ્ટીલ એક રેન્જ બનાવેલી છે, એમાં ગોલ્ડ મૂવ કરતું છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો અહીંયા અલગ અલગ રીતે માર્કેટે લિક્વિડિટી ક્રિએટ કરેલી છે અને એ વસ્તુને જ આપણે સમજવાનું છે. તો ચાલો કોઈપણ ટાઈમ વેસ્ટ વગર આજના વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે માર્કેટે એકવાર પોતાનો સ્વિંગ હાઈ બનાવ્યો, ત્યારબાદ માર્કેટે અહીંયા પુલબેક કર્યો. તો આ પુલબેક સાથે આપણે આપણું સ્ટ્રક્ચર મેપ કરી દીધું, આપણો સ્વિંગ લો સ્વિંગ હાઈ. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આપણું આ ડિસિઝનલ ડિમાન્ડ ઝોન છે. તો માર્કેટે સૌપ્રથમ શું કર્યું? તો આ બે કેન્ડલમાં તમે જોઈ શકો છો કે આ બે કેન્ડલથી માર્કેટે પુલબેક કર્યું. ત્યારબાદ તમે નોટિસ કર્યું હશે કે મેં આ બધા સર્કલ બનાવેલા છે. તો આ સર્કલ શું છે? તો આ સર્કલને મેં લિક્વિડિટીથી ઇન્ડિકેટ કર્યા છે. અહીંયા તમને મેં બતાવું તો ફોર એક્ઝામ્પલ આ એક લાઇન બનાવી છે મેં, જો તમે ધ્યાનથી જોશો તો આ આપણી રેન્જ છે. હવે હું આ લાઇનને કાઢી નાખું તો આ આપણી રેન્જ છે ને માર્કેટ આની અંદર જ મૂવ કરતું છે. તો અહીંયા લિક્વિડિટી કઈ રીતે? તો તમને ખબર જ છે કે માર્કેટમાં જે લોકો ટ્રેડ કરે છે, ફોર એક્ઝામ્પલ હું ફેર વેલ્યુ ગેપને ટ્રેડ કરું છું, હું ફેર વેલ્યુ ગેપને ટ્રેડ કરું છું તો જ્યારે માર્કેટ આ ફેર વેલ્યુ ગેપની અંદર આવશે તો હું મારો ટ્રેડ લઈ લઈશ. ફોર એક્ઝામ્પલ કેટલાક ટ્રેડર હોય એ ઘણું જ ઉતાવળ કરતા હોય છે, નવા હોય એ લોકો, તો એ લોકો આની અંદર આવતા જ પોતાનો ટ્રેડ લઈ લે છે. તો આ ટ્રેડ લેતાની સાથે જ માર્કેટ શું ઉપરની ડિરેક્શનમાં જાય છે. એટલે શું થયું કે જે ટ્રેડરે અહીંથી ટ્રેડ લીધો છે એમના સ્ટોપ લોસ આની નીચે હશે. તો આ આપણો એક લિક્વિડિટી પોઈન્ટ થઈ ગયો, મતલબ કે જે સ્વિંગ હાઈ સ્વિંગ લો છે અને ટેમ્પરરી હાઈ ટેમ્પરરી લો છે એની નીચે પણ લિક્વિડિટી રહેલી છે. તો અહીંયા તમે સમજી શકો કે આ ભાગની નીચે લિક્વિડિટી છે, એટલે માર્કેટ શું કરશે કે માર્કેટે થોડો ઉપરની સાઈડ મૂવ આપ્યું અને પછી પાછું એ નીચેની ડિરેક્શનમાં આવશે. શા માટે? કારણ કે જે ટ્રેડરે આની નીચે પોતાના સ્ટોપ લોસ મૂક્યા છે એ લોકોને માર્કેટના મૂવમાંથી કાઢવા માટે. ઓકે, તો અહીંયા જે આ ઉતાવળમાં જે લોકો ટ્રેડ કરતા છે એ લોકો અહીંથી નીકળી ગયા. ત્યારબાદ શું થયું કે તમે અહીંયા જોઈ શકો કે અહીંયા આપણો એક ઓર્ડર બ્લોક છે. તો કેટલાક ટ્રેડર છે એ લોકો આ ઓર્ડર બ્લોકને ટ્રેડ કરતા હોય, તો એ લોકો શું કરશે કે જ્યારે માર્કેટ આ ઓર્ડર બ્લોકની અંદર આવશે તો એમાંથી એ લોકો ટ્રેડ લઈ લેશે. તો અહીંયા મેં ટ્રેડ લઈ લીધો. હવે શું થશે કે માર્કેટે આ હાઈની ઉપરની લિક્વિડિટી, આ હાઈની ઉપર મૂવ કર્યું. તો હવે શું થશે કે માર્કેટની અંદર એ લોકોના સ્ટોપ લોસ આની નીચે છે, તો માર્કેટ શું કરશે કે વન્સ આની ઉપરની લિક્વિડિટી માર્કેટે લઈ લીધી તો પછી માર્કેટ શું કરશે કે આ લિક્વિડિટી હવે બાકી છે તો પાછું એને લેવા માટે નીચેની ડિરેક્શનમાં મૂવ કરશે. હવે તમે અહીંયા પાછું જોઈ શકો કે અહીંયા આપણને પાછી ફેર વેલ્યુ ગેપ જોવા મળતી છે. તો કેટલાક ટ્રેડર હશે કે જેઓ આ ફેર વેલ્યુ ગેપને નોટિસ કરીને અહીંથી ટ્રેડ લેવા માંગતા હોય, તો તેઓ શું કરશે કે જ્યારે માર્કેટ આની અંદર આવ્યું તો અહીંથી એ લોકો ટ્રેડ લઈ લેશે. હવે આપણી પાસે જે લિક્વિડિટી પોઈન્ટ છે એ આ છે અને માર્કેટ આની ઉપર મૂવ કર્યું છે, મીન્સ કે એમનો નેક્સ્ટ ટાર્ગેટ આ છે. તો આવી રીતે માર્કેટ હંમેશા જે ડાયરેક્શનમાં લિક્વિડિટી હોય એ ડાયરેક્શનમાં મૂવ કરતું હોય. તો હવે આપણી પાસે આ બે વસ્તુ બચી. તો હવે માર્કેટ શું કરશે? અત્યારે તમે આ કેન્ડલને જોશો તો કેટલાક લોકો શું કરતા હશે, અહીંયા બીજી વસ્તુ કે આવી રીતે આ આપણો શું છે, આ એક ટ્રેન્ડ લાઇન છે. મેં અહીંયા બે ત્રણ પોઈન્ટને જોડીને આ ટ્રેન્ડ લાઇન બનાવેલી છે. તો કેટલાક લોકો શું કરતા હશે કે આ ટ્રેન્ડ લાઇનને એઝ અ રેઝિસ્ટન્ટ, અત્યારે આપણે જોઈ ગયા કે માર્કેટે શું કર્યું છે કે અહીંથી સપોર્ટ લીધો છે અને હવે એને બ્રેક કરીને નીચેની ડિરેક્શનમાં મૂવ આપ્યું છે. તો કેટલાક લોકો અહીંયા નીચેના ભાગમાંથી પણ આવી રીતે ટ્રેડમાં એન્ટર થઈ ગયા, તો એ પણ એક લિક્વિડિટીનું કામ કરતું છે. તો આવી રીતે પણ એમને ટ્રેપ કરશે અને માર્કેટ લિક્વિડિટી જનરેટ કરશે. એવી જ રીતે અહીંયા તમે જોઈ શકો કે અહીંયા ડબલ ટોપ, ટ્રિપલ ટોપ, અહીંયા તમે જોઈ શકો કે આ ડબલ ટોપ બનાવી છે. તો આ પણ એક પ્રકારની લિક્વિડિટી છે. તો આવી રીતે માર્કેટ ટ્રેડર લોકોને ફસાવતું હોય અને આવી રીતે તમે જોઈ શકો કે ડબલ ટોપ બનાવ્યું છે તો ડબલ ટોપ પાસેની લિક્વિડિટી જનરેટ કરેલી છે. તો આવી રીતે અલગ અલગ રીતે માર્કેટ ટ્રેડર્સ લોકોને ટ્રેપ કરતું હોય. તો તમારે આ જ ધ્યાન રાખવાનું છે કે હંમેશા તમે પોતાનો એનાલિસિસ કરો ત્યારે તમારે જોવાનું છે કે માર્કેટ મને કઈ રીતે ક્યાં ટ્રેપ કરી શકે. અહીંયા માર્કેટ શું કરશે કે મોસ્ટલી જે લોકો એ ટ્રેડ એક્ઝિક્યુટ કર્યા છે, જે રિટેલ ટ્રેડર્સ લોકોએ પોતાના ટ્રેડ એક્ઝિક્યુટ કર્યા છે, એ લોકોને માર્કેટના મૂવમાંથી બહાર કાઢી નાખે અને પછી પોતાનો એકચ્યુઅલ મૂવ બતાવશે. સો અત્યારે તમે જોઈ શકો કે માર્કેટ આટલા સમયથી રેન્જ કરતું છે તો માર્કેટમાં ઘણી લિક્વિડિટી જનરેટ થયેલી છે. તો ફોર એક્ઝામ્પલ હવે માર્કેટે ઉપરની ડિરેક્શનમાં જવું છે, પણ માર્કેટમાં આ પોઈન્ટ છે, આ પોઈન્ટ છે, આ પોઈન્ટ છે, આની નીચે ઘણા બધા ટ્રેડર્સના સ્ટોપ લોસ અને ઓર્ડર્સ છે. તો અગર માર્કેટે ની ડિરેક્શન ઉપરની છે અને માર્કેટ ઉપર જવું હોય તો માર્કેટ પહેલાં જે આ ટ્રેડર છે એ લોકોના ઓર્ડર્સ ગ્રેબ કરશે અને પછી પોતાની એકચ્યુઅલ ડિરેક્શનમાં જ જશે. એટલે માર્કેટને પ્રિડિક્ટ કરવું સહેલું નથી. અને બની શકે કે ફોર એક્ઝામ્પલ અહીંયાથી માર્કેટે લિક્વિડિટી જનરેટ કરેલી છે અને આ લિક્વિડિટી માર્કેટ ગ્રેબ કરેલી, પછી બની શકે કે માર્કેટ પાસે ઇનફ ઓર્ડર આવી જાય, તો પછી માર્કેટ શું કરશે? પછી માર્કેટ ઉપરની ડિરેક્શનમાં મૂવ કરશે અને અહીંયાની લિક્વિડિટી લે. ઓકે, અને ફોર એક્ઝામ્પલ માર્કેટે અહીંયાની લિક્વિડિટી લઈ લીધી, પણ હજી માર્કેટને લાગતું છે કે હજી મારે લિક્વિડિટી સફિશિયન્ટ નથી, તો પાછો આવશે અને મે બી જે આપણો આ સ્વિંગ લો છે આની નીચેની લિક્વિડિટી પણ ગ્રેબ કરી શકે. સો આપણે માર્કેટને ક્યારે પણ પ્રિડિક્ટ કરી શકતા નથી. આ માર્કેટ જે ફોરેક્સ માર્કેટ છે કે કોઈ પણ પ્રકારનું ટ્રેડિંગ છે એ એક પ્રોબેબિલિટીનો ગેમ છે. માર્કેટમાં શું થવાનું છે, માર્કેટ ક્યાં જવાનું છે એ કોઈને ખબર નથી. જે મોટી મોટી બેંક એન્ડ ઇન્સ્ટિટ્યુશન છે એ લોકો સિવાય કોઈ પણ જાણતું નથી કે હવે માર્કેટ કઈ બાજુ મૂવ કરે. ઇવન જે લોકો 100K 200K ના કેપિટલથી ટ્રેડ કરતા છે એ પણ જાણી શકતા નથી. તો આ જ હતું એક નાનો વિડીયો જેમાં મેં તમને અલગ અલગ પ્રકારની લિક્વિડિટી છે, for example trend line liquidity છે, જે આ રેન્જ લિક્વિડિટી છે, હાઈ એન્ડ લો લિક્વિડિટી છે, હાઈ એન્ડ લો, પછી ઓર્ડર બ્લોકના નીચેની લિક્વિડિટી છે, અને આ એક લિક્વિડિટીના ઇન્ડ્યુસમેન્ટની વસ્તુ છે જે તમને આ પ્રાઇસ એક્શનની મદદથી સમજાવી. જો તમને આમાં ખ્યાલ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને કંઈ હજુ પણ મૂંઝવણ રહી ગયેલી હોય તો મને તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને તમને આવા જ વિડીયો જોઈતા હોય તો તમે એ પણ મને જણાવી શકો છો. તો ચાલો મળીએ એક નવા વિડીયો. Thank you.